પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ફરીથી વિવાદમાં આવી ગઈ. એક વૃદ્ધ દર્દી સાથે અમાનવીય વ્યવહાર કરવાના આક્ષેપો થઈ રહ્યા છે. જોકે આ મામલે સુપરિન્ટેન્ડન્ટ દ્વારા કમિટી બનાવીને તપાસ હાથ ધરવામાં આવશે એવી હૈયાધારણા આપી છે. Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ વધુ એક વિવાદ સામે આવી રહ્યો છે. Surat જિલ્લાના કીમ ખાતેથી પાસઠ વર્ષીય મનસુખભાઈ ગેમરભાઈ ટેલરને ખેંચ આવતા રાત્રિ દરમિયાન સ્મીમેર હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમને બીજા દિવસે આખી રાત કોઈપણ પ્રકારની સારવાર ન આપ્યા હોવાનો પરિવાર આક્ષેપ કરી રહ્યો છે. હાજર મહિલા રેસિડેન્ટ ડોક્ટર અને સ્ટાફ સાથે બોલાચાલી થઈ હોય, જેમાં પરિવાર દ્વારા એક વિડીયો પણ બનાવવામાં આવ્યો હતો. જોકે મહિલા ડોક્ટરને પૂછવામાં આવતા તેણે દારૂ ન મળવાને કારણે વૃદ્ધને ખેંચ આવતી હોવાનું વાત કરી. આ બાબતે ડોક્ટર અને દર્દીના પરિવારજનો સામે આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે પરિવારજનો દ્વારા વિડીયો બનાવાતા મોબાઈલ ખેંચવાનો પ્રયાસ પણ થયો. જોકે મેડિસિન વિભાગમાં થયેલા વિવાદની જાણ સુપરિન્ટેન્ડન્ટ સુધી પહોંચી ગઈ અને આ મામલે કમિટી બનાવીને તપાસ હાથ ધરાઈ રહી છે. ડોક્ટર જીતેન્દ્ર દર્શને જણાવ્યું કે દર્દીની સારવાર બાબતે સ્મીમેરના વાયરલ વિડીયોને લઈને તપાસ ચોક્કસથી થશે અને કમિટી પણ બનાવાશે. ઘણીવાર દર્દીઓને સારવાર દરમિયાન ખેંચના સિમ્ટમ્સ હોય છે, પરંતુ દર્દી પહેલેથી જ સ્મીમેર હોસ્પિટલમાં દાખલ હતું અને બીજે દિવસે સારવાર દરમિયાનનો આ વિડીયો હોય એવું લાગી રહ્યું છે. જોકે જવાબદારો સામે ચોક્કસ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે, વધુમાં તેમણે જણાવ્યું હતું.
કાલે રાતે બાર વાગ્યાના કાલે રાતે બાર વાગ્યાની તમે કોઈ જાતની ટ્રીટમેન્ટ આપી નથી. તમે દાદાગીરી કરો છો. પેલા એ ફોન કર્યો તેની બોલાયો તમારથી, અને ફોન કર્યો તેની બોલાયું.
મારી વાત સાંભળો,
કાલે બાર વાગ્યાની એને ખેંચ આવે છે, કોઈ જાતની ટ્રીટમેન્ટ નથી.
કેમ આવે છે ખેંચ?
તમને ખબર, અમે ડોક્ટર છે.
દારૂ નહીં પીધું ને, દારૂ પીધા હતા અને દારૂ નહીં મળ્યું ને એટલે આવે છે.
તે તમારે ટ્રીટમેન્ટ આપવી જોઈએ ને.
ખરાબ કરેલી છે.
હા, રાતે રાતે તમે ટ્રીટમેન્ટ નહીં આપી.
જાતે ખરાબ કરેલી છે.
વાંધો નહીં.
કોઈ ટ્રીટમેન્ટ મળી નથી.
એ તમને એવું લાગે કે દવાઓ બધી ગઈ જ છે.
અરે, આખી રાત એમ જ બેહી રહ્યા. હવારે લડ્યા ને ત્યારે બાટલો ચડાવ્યો તમે લોકોએ. આખી રાત એમ જ રહ્યા. અત્યારે પેલા અત્યારે નીચેથી તમારા જ ડોક્ટરે કીધું કે ઇમરજન્સી કેસ છે, ત્યારે તમે એને જ ઇન્જેક્શન આપ્યું. તમારા એક ડોક્ટર અલગ કે એક ડોક્ટર અલગ કે.
નાકમાંથી
પાઇપ કાઢવાનો કીધો. મેં કહ્યું કાકા કાઢી નાખે છે, કેમ કે મેં એક વાર કાઢી નાખ્યો તો હું
તમારા ને તમારા ડોક્ટર કે કે ઇમરજન્સી કેસ છે ને તમે કે કઈ જ નથી, લાખી મૂક્યો. તમારા ડોક્ટર કે ઇમરજન્સી કેસ છે, જલ્દી લઈ જાઓ. અમને એમઆરઆઈ નહીં કરવા દીધા ને ઉપર મોકલા ને હવે અમે પાછા એમઆરઆઈ કરવા જઈએ તો તો તમે કેમ ખેંચો છો?
તમે એમઆરઆઈ કેમ નહીં કરાવ્યો?
અમે એમઆરઆઈ અમને અપરો
કાલે તમે એમઆરઆઈ કરવાનું કીધેલું કે નહીં કીધેલું?
તો અમે આયુષ્માન કાર્ડમાંથી એમઆરઆઈ કરાવવાના હતા અને તમે લોકોએ પૈસા માંગ્યા.
નહીં ચાલે.
તો તમારે કેવું જોઈએ કે ઇમરજન્સી છે. અમને કઈ કીધું જ નથી.
એની લીધેલી છે.
તમે કોઈએ કીધું જ નથી કે ઇમરજન્સી છે. તમે નથી કીધું કે ઇમરજન્સી છે.
લીધેલી છે.
કાલે તો હું બોલ્યા, કાલે હું બોલ્યા?
નથી વાત કરવી.
કેમ નથી વાત કરવી?
બ્રધર, બહાર નીકળી જાઓ, ચાલો.